યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમારું સ્વાગત છે અમારા એક વ્લોગની અંદર. આજે આપણે ગાળ ભરવા જવાનું છે, તો કન્ટિન્યુ અમારા વ્લોગની અંદર બન્યા રહેજો. શકો છો તો અહીં ગતમભાઈ બેઠા છે, રાહુલભાઈ, સુનિયાભાઈનું.
ફૂલ સપોર્ટ.
જો જેસીબી ચડી ગયા, અમે ગાળ ભરવાનો છે, તો ચાલો આગળ જઈને મળીએ. પાછળ ટ્રેક્ટર પણ આવી રહ્યું છે, ચાલો આગળ જઈને મળીએ. તો ફાઇનલી જોઈ શકો છો, ઢગલો ભરી રહ્યા છે. જો અહીંયા છે ભાઈ, જો.
એડિટ કેમાં કરે? વીએનમાં.
તો જોઈ શકો છો મિત્રો, ધરામનું નીકળ્યું છે. જો જો જાય, જો જાય, જો આપણે બારું કાઢીને મારવાનું, કારણ કે કવડે તો માણસ મરી જાય. જો જો મારે છે, જોઈ શકો છો. જો બારું કાઢ્યું, પતાવી દીધું છે. જો થોડું થોડું હજી જીવે છે, જો મારી રહ્યા છે. તો ચાલો મળે આગળ. મિત્રો, જો ફેરા ભરાઈ ગયા છે અને જો હવે નેવલ કરી રહ્યા છે રેડી, કારણ કે ફેરા તો દસ ફેરા ભરવાના હતા, એ ભરાઈ ગયા છે પાણાના. તો જો હવે હરખું કરે છે, તરામનું નીકળ્યું હતું. જો તો ઈ ત્યાં જાવ, જોઈ શકો છો, હવે રેડી થઈ ગયું છે. તો ચાલો મળીએ આગળ. અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. જો લીમડાનું થળિયું એક મૂકી દીધું છે વાડે. હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ, તો ચાલો ઘરે જઈને મળીએ. તો મિત્રો, આપણે ભંગારવાળા આવી જશે ને ભંગાર દેવાનો છે. જોઈ શકો છો, તરબૂચ પણ આવી જશે. ભંગારવાળો છે તો ભંગાર દેવાનો. જો ભેગો કર્યો છે, રિક્ષા આવી ગઈ છે, ચાલો દઈ દઈએ. છો મિત્રો, તો ફરી એક વખત આપણે ઉતાણી હળગાવી નાખી, જોઈ શકો છો. જોઈ લો, હવે તો ઓલાઈ ગઈ છે, ઉતાણી જગાવી હતી. જો જો પાછી જગી. મિત્રો, આ છે આપણી વાડી, જોઈ શકો છો. તો આ છે આપણી વાડી, એટલે કે ફાર્મ, ખેતી. આપણો સામે હાલ્યા જાય છે, કારણ કે એને લીમડાના થળિયા છે એ લાવવાના છે અહીંયા. તો ઉતાણી હળગી છે. છે અમારા ફાર્મ, વાડી. તો આજનો મિની વ્લોગ આવ્યો તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.